જાગો ગોંડલ રીબડાના માણસો, જાગો ક્ષત્રિય સમાજ, અઢારે વરણ જાગો. આવો બીજો માણસ તમને ક્યારેય નહીં મળે. આવો સાચો માણસ, દાનવીર માણસ, ગરીબોના મસીહા, કે જેને અત્યારે પોલીસની જીપમાંથી ઉતારી અને એક મોટી બસમાં બેસાડવામાં આવ્યા છે. જૂનાગઢ જેલમાં અનિરુદ્ધસિંહ બાપુને લઈ જવામાં આવ્યા છે અને જૂનાગઢ જેલમાંથી ફરી ગોંડલ પોલીસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન લઈ આવશે. તો મારે અઢારે વરણને ખાલી એટલું જ કહેવું છે કે જાગો, આવા બીજા અનિરુદ્ધસિંહ બાપુ તમને ક્યારેય નહીં મળે. જે એક સાચો દરબાર છે, જે ક્યારેય પીઠ પાછળ વાર નથી કરતા અને જે સામે રહીને બતાવે છે. રોજ જેના ઘરે 300થી 400 મહેમાનનું રસોડું હોય છે અને રોજ ગરીબોની સેવા કરે છે. એના આંગણે ગયેલો કોઈ પણ ગરીબ ક્યારેય પાછો ફરતો નથી. એના પિતાશ્રી એણે એટલા રૂપિયા દાન કરી દીધા. અનિરુદ્ધ બાપુએ સમાજ માટે એટલું કર્યું, ગરીબો માટે એટલું કર્યું, ઘણા બધા મકાન પણ બનાવી દીધા છે. તો આ અનિરુદ્ધસિંહ રીબડા બાપુ જેણે એકવાર જેલ કાપેલી છે, તો છતાં આને કેમ જેલ? તો અઢાર વરણને વિનંતી છે અને ક્ષત્રિય સમાજને ખાસ કરીને કે જાગો બધા અને બાપુને છોડાવવા માટે આપણે કંઈક ને કંઈક કરવું પડશે, કારણ કે અનિરુદ્ધસિંહ રીબડા જેવા સમાજ, ક્ષત્રિય સમાજ અને અઢારે વરણને આવા બીજા માણસ ક્યારેય કોઈ પણ દિવસે નહીં મળે. તો આ માણસને આપણે બચાવીએ અને આ માણસના પરિવારને સાથ આપીએ આપણે. અત્યારે રીબડા પરિવાર માટે દુઃખ આવી પડ્યું છે, તો અઢારે વરણ અને ક્ષત્રિય સમાજ રીબડા પરિવારના ભેગા રહેજો અને આપણે કંઈક આગળ એવું કરવું જોશે કે જેનાથી બાપુ નિર્દોષ સાબિત થઈ નિર્દોષ છૂટી જાય. બાપુ નિર્દોષ જ છે, બાપુને ખોટી રીતે રાજકારણ રમી અને ફસાવવામાં આવ્યા છે. તો માતાજી આશાપુરાને એટલી પ્રાર્થના છે કે બાપુનો વાળ પણ વાંકો ન થાય, બાપુ જલ્દીથી જલ્દી ઘરે આવે અને બધા લોકો સાથ સહકાર આપી અને આપણે કંઈક એવું કરશું જેનાથી બાપુ જલ્દીથી જલ્દી જેલ બહાર આવી જાય.